Hello friends, welcome to my channel Gujju Tadka. જો તમે મારી ચેનલ પર નવા છો ફ્રેન્ડ્સ, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે હું લઈને આવી છું ચુરમાના લાડુ. ગુજરાતીઓના ઘરે સામાજિક તેમજ ધાર્મિક પ્રસંગોમાં ચુરમાના લાડુ બનતા જ હોય છે. ગણેશ ચતુર્થીના દિવસે તો ખાસ ચુરમાના લાડુ બનાવીએ છીએ. તો ચાલો આપણે ચુરમાના લાડુ બનાવવાના શરૂ કરીએ. સૌપ્રથમ આપણે અહીંયા બે કપ ઘઉંનો કકરો લોટ લેવાનો છે અને તેને બરાબર ચાળી લઈશું. ત્યારબાદ આપણે બે ટેબલ સ્પૂન સોજી લઈશું. અહીંયા બે ટેબલ સ્પૂન ચણાનો લોટ લેવાનો છે અને તેને બરાબર ચાળી લઈશું આપણે. હવે આપણે ચાર ટેબલ સ્પૂન ઘી લેવાનું છે આપણે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. આપણે લોટમાં મુઠ્ઠી વડે તેટલું મોણ નાખવાનું છે. હવે આપણે અહીંયા ગરમ હુંફાળું પાણી લેવાનું છે અને તેનાથી લોટ બાંધવાનો છે. તો આપણે અહીંયા થોડુંક થોડુંક કરીને પાણી લઈશું અને આ લોટ આપણે એકદમ કઠણ બાંધવાનો છે. હવે આપણે આને બે હાથ વડે બરાબર મિક્સ કરી લઈશું. લોટ હવે ઓલમોસ્ટ બંધાઈ ગયો છે. તો આપણે અહીંયા આટલો કઠણ લોટ જ રાખવાનો છે. તો હવે આપણે તે લોટમાંથી મુઠિયા બનાવી લઈશું. આ રીતના આપણે બે હથેળીની મદદથી એકદમ દબાવી દબાવીને તેના મુઠિયા બનાવવાના છે અને આવી રીતના આપણે બધા મુઠિયા રેડી કરી લઈશું. હવે બીજી બાજુ અહીંયા મેં સિંગ તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો હવે આપણે મુઠિયા તેમાં તળી લઈશું. અહીંયા આપણે મુઠિયા એકદમ ધીમી ફ્લેમે જ તરીશું, જેથી વચ્ચે કાચા ના રહી જાય અને જો વચ્ચે કાચા રહી જશે તો લાડુ ચીકણા બનશે. માટે ધીરજ રાખીને આપણે મુઠિયા બરાબર ચડે ત્યાં સુધી તેની રાહ જોવાની છે. મુઠિયા આપણે આવી રીતના ફેરવતા રહીશું.
મુઠિયા હવે તળાઈ ગયા છે, તો હવે આપણે તેને કાઢી લઈશું અને હવે આપણે તેને અડધો કલાક માટે ઠંડા થવા દઈશું. અડધો કલાક થઈ ગયો છે, તો મુઠિયાને આપણે ભાંગીને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. તો આ રીતના આપણે તેને ભાંગી લઈશું અને હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. ક્રશ થઈ ગયા છે, તો હવે આપણે ઘઉંનો ચાળણો લઈશું અને તેમાં બધું કાઢીને તેને બરાબર ચાળી લઈશું. હવે આપણે આમાં કાજુના ટુકડા ઉમેરી દઈશું, બદામના ટુકડા ઉમેરી દઈશું, દ્રાક્ષ ઉમેરી દઈશું, ઇલાયચી પાવડર લઈ લઈશું, જાયફળ પાવડર, ખસખસ જે છે એમાંથી આપણે અડધી લઈશું આમાં. હવે આપણે બીજી બાજુ એક પેન લઈ લઈશું. ત્યાં સુધી પેનમાં આપણે એક કપ ગોળ લીધેલો છે, એટલે કે દોઢસોથી બસો ગ્રામ ગોળ લઈશું આપણે તેમાં, અને સોથી બસો ગ્રામ જેટલું આપણે તેમાં ઘી લઈશું. હવે આપણે એક તવીથાની મદદથી તેને હલાવતા રહીશું. આપણે અહીંયા ગોળ ઓગળે ત્યાં સુધી હલાવતા જ રહેવાનું છે.
ગોળ ઓગળવા લાગ્યો છે. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન આપજો ફ્રેન્ડ્સ, કે ગોળનો આપણે અહીંયા પાયો નથી કરવાનો. તો ગોળમાં આપણે બબલ થવા માંડ્યા છે હવે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે જે લાડવા માટે રેડી રાખેલો છે સામાન, એમાં આપણે આ મિક્સરને લઈ લઈશું અને આપણે તેને તવીથાની મદદથી હલાવતા રહીશું, કારણ કે આ એકદમ ગરમ હશે તો તમે તેને હાથ અડાડશો તો દાઝી જશો. એટલે આપણે આને ગરમ ગરમમાં હલાવતા જ રહેવાનું છે. હવે અહીંયા ઘી થોડુંક આપણે ઉપરથી ત્રણથી ચાર ચમચી જેટલું એડ કરી દઈશું અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા તમારે લાડુ જે સાઇઝના બનાવવા હોય તે સાઇઝના તમે બનાવી શકો છો. તો એક ડીશમાં આપણે જે ખસખસ રાખી હતી તે ખસખસ લઈ લઈશું અને આવી રીતના આપણે હાથની મદદથી લાડવાને આ રીતના આપણે હળવા હાથે દબાવતા રહેવાનું છે.
હવે આપણે લાડુને જે ખસખસ ડીશમાં કાઢી છે તેમાં આપણે ફેરવી લઈશું અને ખસખસને આપણે ઉપર સ્પ્રેડ કરી લેવાની છે. અને હવે આપણે આવી રીતના બીજા લાડુ પણ રેડી કરી લઈશું. અને આપણા ગુજરાતમાં તો લાડવા બધાના જ ઘરે બનતા હોય છે અને મોસ્ટલી બધાને ભાવતા પણ હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે ચોક્કસ બનાવજો અને કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. આવી જ રીતે આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે.